આજે રાજ્યમાં કુલ આઠ હજાર ત્રણસો ને છવ્વીસ ગ્રામ પંચાયતમાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં સવારથી જ મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પણ આ બધાની વચ્ચે હુમલા, બવાલ અને બોગસ મતદાનને લઈને થયેલા હોબાળાના દ્રશ્યો સામે આવ્યા છે. આજે તેની જ વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. સૌથી પહેલા અરવલ્લીની વાત કરીએ તો અરવલ્લી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ ઉમેદવાર ઉપર હિચકારો હુમલો થયાની ઘટના સામે આવી છે. ઘટના મોડાસાના વણિયાદ ગામની છે, જ્યાં વહેલી સવારે બાર જેટલા અસામાજિક તત્વોના ટોળાએ હુમલો કર્યો હતો. ઉમેદવારની કાર ઉપર પથ્થરમારો કરી કાચ ફોડી નાખી હુમલો કર્યો છે. ત્યારે ઉમેદવાર સૌરભ ત્રિવેદીને ગંભીર ઇજાઓ થતા એકસો આઠ મારફતે સાર્વજનિક હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. આવી કોઈ ઘટના ન ઘટે તે અંગે ઉમેદવાર દ્વારાની પહેલા પણ પોલીસને તાકીદ કરવામાં આવી હતી, તેમ છતાં આ ઘટના ઘટી હતી. શું કહી રહ્યા છે ઉમેદવાર, તેના પર નજર કરીએ.
મેં વણિયાદ ગ્રામ પંચાયતમાં સરપંચ પદને માટે ઉમેદવારી કરી છે. આજ રોજ વહેલી સવારે હું મારા મત વિસ્તારમાં નીકળ્યો હતો. તે દરમિયાન કેટલાક અજાણ્યા શખ્સોએ મારી ગાડી પર ઈશારો કરી મને જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી અને ગાડીનો પાછળનો કાચ તોડી નાખેલ. તે દરમિયાન હું ડ્રાઇવિંગ સીટ ઉપરથી નીચે ઉતરી આવેલ અને જણાવેલ કે ભાઈ, કેમ તમે આ રીતનું કરો છો? તો એમને મને, ભાઈ, હવે ઘરે જઈને સૂઈ જાઓ, અત્યારે શાનો પ્રચાર કરો છો, એમ કહીને ધમકાવવાનો પ્રયત્ન કર્યો હતો.
આ કેટલા વાગ્યાની ઘટના હતી અને આ કયા કારણોસર?
આ વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસની ઘટના છે.
આ આ શખ્સો આમ ઓળખમાં આવી એવા હતા કોઈ?
હા, જો એ રૂબરૂ મારી સમક્ષ પરેડ કરવામાં આવે તો હું તેમને જોઈને હું તેમને ઓળખ કરી શકું તેમ છું.
ક્યાં ભાગે ક્યાં કેવી ઈજાઓ થઈ છે?
ઈજામાં મને આજે પથ્થરમારો થયો એ પછી હું ગાડી લઈ અને માતાજીના મંદિર અમારા ઘરની નજીક છે ત્યાં પહોંચી ગયેલ અને એ દરમિયાન મને અને ટેસ્ટના કારણે અચાનક જે આપણે હુમલો થયો એના લીધે મને છાતીમાં પેન ઉપડ્યું, તો મેં એકસો આઠનો જાતે સંપર્ક કરીને પ્રાથમિક સારવાર લીધી. ત્યારબાદ યુનિટી હોસ્પિટલમાં જ્યાં અને હાલ મોડાસા સાર્વજનિકમાં એડમિટ છું.
ચૂંટણીનું આ જે કારણ શું લાગે તમને?
ચૂંટણીનું અંગત આ લોકોએ એવી અદાવત રાખી છે કે ભાઈ, તમારું એક જ બ્રાહ્મણનું મકાન છે અને તમે કેમ ઉમેદવારી કરો છો? આના પહેલાં પણ મને જ્યારે ચૂંટણીનો ફોર્મ ખેંચવાનો હતો એના બે દિવસ અગાઉ ઘણા શખ્સોના મારા પર કોલ આવતા હતા અને તમે પાછું ખેંચી લો, અને ગામમાંથી પણ કેટલાક શખ્સોએ મારા મમ્મી પપ્પાને ફોન કરીને ધમકીઓ આપતા હતા.
ભાવનગરની વાત કરીએ તો ભાવનગરના ફરિયાદકા ગામ ખાતે બોગસ મતદાનને લઈને હોબાળો થયો, જેમાં વિદેશ ગયેલા વ્યક્તિના નામે બોગસ મતદાન કરવા જતા શખ્સને ત્યાં હાજર રહેલા લોકોએ ખુલ્લો પાડ્યો હતો. મતદાન મથકની બહાર જ બોગસ મતદાનનો હોબાળો થતા વળતે જ પોલીસ ઘટના સ્થળ પર દોડી ગઈ હતી. ત્યારે બોગસ મતદાન કરવા જતા વ્યક્તિ સાથે થયેલા હોબાળાનો વિડીયો પણ વાયરલ થયો હતો. જો કે પોલીસનું કહેવું છે કે બંને ભાઈઓ પૈકી એક વ્યક્તિ વિદેશ હોય અને ક્રમાંક નંબર પણ આગળ પાછળ હોય તે બાબતે અસમંજસતા ઊભી થઈ હતી. પોલીસે દરમિયાનગીરી કરી સમગ્ર મામલો થાળે પાડ્યો હતો. શું હતો સમગ્ર મામલો, તેનો વિડીયો પણ વાયરલ થયો છે, તેના પર નજર કરીએ.
આપ જોઈ શકો છો, ગામના જાગૃત નાગરિકો દ્વારા મતદાર યાદીની યાદી તપાસ કરવામાં આવી રહી છે. લાઈવ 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 તપાસ, લાઈવ જ એમાં વાંધો નહીં.
જે ભાઈ મતદાન કરીને ગયા એ એ ભાઈ પોતાની સ્વેચ્છાએથી ફરીથી પાછા આવ્યા છે, એમની પ્રામાણિકતા છે અને એમનો નંબર છે એકસો છેતાલીસ, કોશિયા રવિભાઈ. હવે ભૂલથી એકસો ને પિસ્તાલીસ માં માર્ક થયેલ છે, બીજો કોઈ પણ જાતનો એકસો
એકસો સેતાલીસ બાકી છે.
એકસો છેતાલીસ બાકી છે, તો એમાં મતદાન કરશે કે નહીં કરે? તો એકસો છેતાલીસ માં મતદાન કરશે કે નહીં કરે ભાઈ?
શાંતિ રાખો. એક જણો બોલો ભાઈ. હવે માસ્ટર સાહેબ ને સાંભળો પેલા. ભાઈ પક્ષ પેલા તમારા પક્ષમાંથી કોણ હે ભાઈ? તમારા તમે પોતે ને? હવે ભાઈ સામેનો પક્ષ કોણ છે? હવે બીજા બધા.
અરે હું બેઠો ને યાર, ભલામણ. હું તટસ્થ માણસ છું, મને રોકી નહીં શકો. હું સાહેબને મળી લઈશ, સાહેબને મળી લઈશ. નહીં નહીં, સાહેબ સાહેબને મળી લઈશ.
હાલો હવે બોલો. તમે વ્યવસ્થિત જવાબ આપીએ બે.
હું તટસ્થ વ્યક્તિ છું, પ્લીઝ. હું કાયદાનો ભંગ કરતો નથી. કાયદાનો ભંગ અહીંયા થયો છે, મારા દ્વારા નથી થયો. ગેરબંધારણીય કૃત્ય અહીંયા મારા દ્વારા નથી થયું. બરાબર?
હવે હું બરોબર
બોગસ વોટિંગ ચાલે છે અહીંયા અત્યારે. એટલે હાલની ઘડીમાં હાવ બોગસ વોટિંગ ચાલે છે. બોગસ વોટિંગ છે તે ક્યાં વિદેશમાં છે ને એનું વોટિંગ અહીંયા કરવામાં આવ્યું છે. કાયદેસર વિદેશમાં છે એનું વોટિંગ અહીંયા પડી ગયું છે અત્યારે.
નિકુલભાઈ,
અરે બીજા કારણ કે કાયદેસર ભલામણ બોગસ વોટિંગ વિદેશનું વોટિંગ અહીંયા પડ્યું તો તમે એ લોકોને કઈ કહેતા નથી સર.
ભાઈ, મામલતદારને નિર્ણય લેવાનો, મેં એને બોલાવ્યા છે.
તો પછી અત્યારે વોટિંગ બંધ રખાવું હું એમ કહેવા માંગુ. જો ભાઈ
બંધ નો રે, વોટિંગ ચાલુ કરાવો.
ના ના, બંધ નથી કરાવવું. વોટિંગ બંધ કોઈનો અધિકાર નથી. હું એવું કહું છું, શરૂ કરાવી દો એમાં હું ભેગો વોટિંગ
એ ચાલુ જ છે ભાઈ. એટલે હું મામલતદારને ફોન કરે, આવે છે મામલતદાર સાહેબ આવે, તમારે નિર્ણય એની પાસે લેવડાવવાનો છે, લેવો એમને ક્યાં વાંધો છે? એમ કે બીજી વાર, એમ કે બીજી વાર, ભલે ને બીજી વાર, એમને શું વાંધો છે?
પણ ડારા હું કામ એમ? અરે નથી કરવું, હારી જશું તંબુરે મેરે ભલે મને એમાં કાંઈ નથી.
ડિપોઝિટ જાય કે બીજું કઈ થાય,
હા ભાઈ, ડિપોઝિટ ની વાત નથી, તમારે હાર જીત નો પ્રશ્ન. હું તમને એ કહું તો બોલાવી, મામલતદાર સાહેબ આવે છે અહીંયા, પછી
બરોબર છે. હવે તમે
એ તમે આ બધા લઈને આવ્યો હતો હું અહીંયા
ક્યાં વાત?
પણ તમને અમને અંદરથી એમ કહેવામાં આવે છે કિરીટભાઈ એકલા છે એટલે અમારે અહીંયા ફરજના ભાગરૂપે મારે આવવું પડે.
આપણે બીજી બીજી વખત માગી લીધો.
તો પછી બીજી વખત તમે મારા મારી સોગંદ છે, હું આમ પાછું કહાય જાય.
ભાગી નથી તમે બધા બહાર.
હાલો હાલો હાલે ભાઈ નીકળ.
ડારા દેવાની વાત ન કરતા.
નહીં કોઈ ગમે કઈ.
આ ભાઈએ જો આ ભાઈ ઉભા રહ્યો, આ ભાઈ
આ એ ભાઈએ તો એ બધું
ભાઈ, એ અમારા એલઆઈબી ના માણસ.
અરે પેલા મારે વાત કરી, મારે એટલે
એ તો
એટલે
હું નામ આપી દઈશ.
મને વાત કરી લેવા દો.
દાદા તમારો
હું તમને નામ આપી દઈશ ભાઈ.
આ ભાઈ નું ઉતારતો ના ના વાત કરી લેવા દો.
દાદા તમારો તમારો પોલીસ અધિકારી સમક્ષ શું આક્ષેપ છે?
તમે કાટલો
આપણે ગુનાનો ભોગ બનનાર નિકુલભાઈ સમક્ષ આપણે પાસેથી જાણીએ કે નિકુલભાઈ સાથે શું અત્યાચાર થયો છે.
કોણ તમે નથી તોડી? તમે ઓલો હાલે હાલ ધક્કો મારો, આમ હાલે હાલ નીકળે આમ.
એ તો હું તારા પપ્પા નામ નથી કરતો.
આ પોલીસ અધિકારી દ્વારા એક પક્ષને સાવરી અને બીજા પક્ષ સાથે અન્યાય કરવામાં આવ્યો છે તેવો ગામના જાગૃત નાગરિક તરફથી સાબિતી અને વિડીયો સાથે પ્રૂફ છે.
ફાંસીથી વિશેષ કોઈ સજા.
આ પોલીસ અધિકારી શ્રીએ એક પક્ષને સાવરી અને બીજા પક્ષ સાથે અન્યાય કર્યો તેવો આક્ષેપ કરવામાં આવે છે, જેની ભોગ બનનાર પક્ષ પાસે સાબિતી અને વિડીયો પ્રૂફ પણ છે. તો આ કેટલી હદે ન્યાય કહેવાય કે પોલીસ અધિકારી જેમને તટસ્થ રહેવાનું હોય, પરંતુ આ પોલીસ અધિકારી એક પક્ષને સાવરી અને બીજા પક્ષ સાથે ગેરરીતિથી હું તું કરે અને ચાલ જવા દે તેવા ગેરરીતિ ભરા શબ્દો પ્રયોગ કરવામાં આવ્યા છે. તો શું ખરેખર આ પોલીસ અધિકારીએ એક પક્ષને સાવરી અને બીજા સાથે અન્યાય કર્યો છે એ હવે આપણે જાણવા રહ્યું. આપ જોઈ રહ્યા છો કે ભાવનગર જિલ્લા ભાવનગર ગ્રામ્ય વિસ્તારના ભાવનગર તાલુકાના ફરિયાદકા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીના વોટિંગ દરમિયાન એક પક્ષ દ્વારા ગેરરીતિથી જે વ્યક્તિ હાલ સાઉથ આફ્રિકામાં રહે છે તેના નામનું વોટ આપવામાં આવ્યો છે, જે બીજા પક્ષે તેનો વિરોધ કરતા પોલીસ અધિકારી તથા ચૂંટણી અધિકારી શ્રીઓએ તેમને સાવરી અને બીજા પક્ષને હું કરી અમને તેમની સાથે અન્યાય કરેલ છે તે હું ગામજનો દ્વારા જાણવા મળેલ છે. તો શું ખરેખર પોલીસ કર્મચારીએ ગામના જાગૃત નાગરિકને હું તું કરી અને ચાલ જતો રહે, ચાલ ચાલ્યો જા આવા શબ્દ પ્રયોગ કરી શું ખરેખર તેમની સાથે અન્યાય કર્યો છે તે હવે જાણવા જો રહ્યું. હવે આ વિડીયો એ આપ જાગૃત જનતા જેટલો વાયરલ કરો અને હવે કલેક્ટર સુધી વાત જાય કે મામલતદાર સુધી, શું ખરેખર આ ભોગ બનનાર પક્ષને ન્યાય મળશે કે નહીં એ તો હવે સરકારને જ ખબર.
જસદણથી પણ માથાકૂટના સમાચાર સામે આવ્યા, જ્યાં આટકોટ ગામમાં પટલા હાઉસ હાઈસ્કૂલમાં બોગસ મતદાનને લઈને ઉમેદવારોના કાર્યકરો વચ્ચે માથાકૂટ થઈ હતી. બુધાભાઈ ખોખરિયા અને કાનાભાઈ ખોખરિયા બંને ઉમેદવાર હોય અને તેમના મતદાન મથક પર બોગસ મતદાન થતું હોય તેવી શંકા જતા બંને ઉમેદવારના કાર્યકરો સામસામે બાખડ્યા હતા. ઘટનાની જાણ થતા તાત્કાલિક આટકોટ પોલીસ સ્ટેશનના પીઆઈ સાકડિયા ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને મામલો થાળે પાડ્યો હતો. આજે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાય, પચીસ તારીખે તેનું પરિણામ આવશે, પણ આવતીકાલે જ્યારે વિસાવદર અને કડીનું પરિણામ છે ત્યારે કોઈ બબાલ અને હોબાળો થશે તો વધુ વિસાવદરનું છે વાતાવરણ ઉગ્ર બનશે અને ગરમાવો આવશે. પહેલાથી જ વિસાવદરના વાતાવરણમાં તો ગરમાવો છે જ. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.